રક્ષાબંધનના દિવસે શું ન કરવું જોઈએ? રક્ષાબંધનની આપ સૌને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સૌને મારા જય શ્રી કૃષ્ણ. આ એવી માહિતી છે કે જે સાંભળીને મન પ્રસન્ન થઈ જશે, એટલે આ વિડીયોને શેર કરીને હર હર મહાદેવ લખજો કે જેથી મહાદેવની કૃપા આપણા બધા પર ખૂબ જ વરસે. તો સાંભળો કે હિન્દુ ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું ઘણું મહત્વ છે. આ તહેવાર ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર પ્રેમના પ્રતીક રૂપે રક્ષા બાંધે છે. ભાઈઓ પણ આ દિવસે બહેનોને સારી ભેટ આપે છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. આ વખતે આ તહેવાર ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ આવી રહ્યો છે. રક્ષાબંધનના દિવસે શું ન કરવું જોઈએ તેના વિશે જાણીએ. રક્ષાબંધનના દિવસે કોઈ પણ સ્ત્રી પર ગુસ્સો ન કરવો જોઈએ. એવું કહેવાય છે કે રક્ષાબંધનના દિવસે બહેનોએ રક્ષા સૂત્ર બાંધતા પહેલા ભોજન ન કરવું જોઈએ. રક્ષાબંધનના દિવસે તમારી બહેનો સાથે જૂઠું ન બોલો અને આ દિવસે મસાલેદાર ભોજન ન કરો. રક્ષાબંધન પર રાખડી ખરીદતી વખતે ધ્યાન રાખો કે કાળા રંગની રાખડી ન ખરીદો. આ સિવાય રક્ષાબંધનના દિવસે માતા પિતા પરમાત્માના આશીર્વાદ લેવાનું ભૂલશો નહીં. રક્ષાબંધન ભાઈ બહેનના હર્ષ અને સ્નેહનું પર્વ છે. ભારતના મુખ્ય તહેવારમાં રક્ષાબંધનનો પણ સમાવેશ થાય છે. માત્ર આ એક જ એવો તહેવાર છે જે દિવસે દીકરીઓનું વધારે મહત્વ હોય છે. દેશના દરેક ખૂણાની અંદર આ તહેવારને ઉજવવામાં આવે છે, પરંતુ તેની ઉજવવાની રીત અને તેનું નામ અલગ હોય છે. ઉત્તર ભારતની અંદર કંજરી પૂર્ણિમાના નામથી ઉજવાય છે, જ્યારે પશ્ચિમમાં આને નારિયેળ પૂર્ણિમાના નામથી ઉજવવામાં આવે છે. ઇતિહાસ એવું કહે છે કે જ્યારે સ્વર્ગના દેવતા ઇન્દ્ર જ્યારે રાક્ષસોની સામે પરાજિત થયા હતા ત્યારે ઇન્દ્રાણીએ તેમને રક્ષાસૂત્ર બાંધ્યું હતું, જેથી કરીને તે દુશ્મનોનો સામનો કરી શકે. એક વખત ભગવાન શ્રી કૃષ્ણને આંગળી પર વાગી જવાથી લોહી વહેવા લાગ્યું. આ જોઈને દ્રૌપદીએ પોતાની સાડીની કિનારને ફાડીને શ્રી કૃષ્ણની આંગળીએ બાંધી દીધી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેનું રક્ષણ કરવાનો નિર્ણય લીધો અને આજીવન તેને નિભાવતા રહ્યા. જ્યારે રાજા પોરસ અને મહાન યોદ્ધો સિકંદરની વચ્ચે યુદ્ધ થયું હતું ત્યારે સિકંદરની પત્નીએ પોરસની રક્ષા માટે તેના હાથે રક્ષાસૂત્ર બાંધ્યું હતું. તેને પણ રક્ષાબંધનનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. ભારતના ઇતિહાસમાં આવું વધારે એક ઉદાહરણ મળી આવે છે કે જ્યારે ચિત્તોડની રાણી કર્માવતીએ બહાદુર શાહની સામે હુમાયુની રક્ષા માટે તેને રાખડી બાંધી હતી. હુમાયુ તેની રક્ષા માટે સંપૂર્ણ પ્રયત્નો કરે છે. આધુનિક ઇતિહાસમાં પણ આનું ઉદાહરણ મળી આવે છે, જ્યારે નોબલ પુરસ્કાર વિજેતા રવિન્દ્રનાથ ટાગોરે બંગાળના વિભાજન બાદ હિન્દુઓ અને મુસલમાનોને એક થવાનો આગ્રહ કર્યો હતો અને બંને સમુદાયના લોકોને એકબીજાના હાથ પર રક્ષાસૂત્ર બાંધવાનો આગ્રહ કર્યો હતો. પૌરાણિક કથાઓની સાથે સાથે ભારતીય ઇતિહાસમાં પણ રક્ષાબંધનના અલગ અલગ સ્વરૂપોની ઝાંખી મળી આવે છે, પરંતુ સમયની સાથે સાથે તેમાં પણ પરિવર્તન થઈ રહ્યું છે. હવે આ પર્વ સંપૂર્ણ રીતે ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક બની ગયું છે, જેની અંદર બહેન પોતાના ભાઈના હાથ પર રાખડી બાંધે છે અને ભાઈ આખી જિંદગી તેની રક્ષા કરવાનું વચન આપે છે. આ ફક્ત એક વર્ષ દરમિયાન એક જ વખત ઉજવવામાં આવતું પર્વ નથી, પરંતુ ભાઈ આખી જિંદગી દરમિયાન પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. શેર કરીને બોલજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.